PMModi African દેશ ઘાનાની મુલાકાતે રવાના થયા છે. છેલ્લા 30 વર્ષમાં કોઈ પણ ભારતીય વડાપ્રધાનની આ પ્રથમ મુલાકાત હશે. પ્રથમવાર ભારત અને ઘાના વચ્ચે દ્વિપક્ષીય વાર્તા થશે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે એજબેસ્ટનમાં આજથી બીજી ટેસ્ટ મેચ શરૂ થશે. ભારત આ ગ્રાઉન્ડ પર એક પણ ટેસ્ટ મેચ જીત્યું નથી. 8 મેચ રમ્યું છે, જેમાંથી 7 ટેસ્ટ ભારત હાર્યું છે. એક ડ્રોમાં પરિણમી હતી. ભારતીય ટીમમાં મોટા ફેરફારો જોવા મળી શકે છે. વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકામાં કહ્યું કે ભારતને પોતાની સુરક્ષા માટે આતંકવાદ સામે કાર્યવાહી કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને અમે તેનો ઉપયોગ કરીશું. ભારત પાકિસ્તાન સીઝ ફાયર અને અમેરિકા સાથે ભારતના વ્યાપારને કોઈ સંબંધ નથી. વિદેશ મંત્રી એસ જયશંકરે વોશિંગ્ટનમાં અમેરિકન સંરક્ષણ સચિવ પીટ હેગસેથ સાથે મુલાકાત કરી હતી. બંને દેશ વચ્ચે સંરક્ષણ ભાગીદારીને આગળ વધારવા ઉપરાંત હિતો, ક્ષમતાઓ અને જવાબદારીઓના વધતા સંકલન પર ઉપયોગી વાતચીત થઈ હતી. અમેરિકામાં ક્વાડ બેઠક અંતર્ગત ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે દ્વિપક્ષીય બેઠક યોજાઈ હતી. બંને દેશો વચ્ચેના વિવિધ મહત્વના મુદ્દાઓ પર ફળદાયી ચર્ચા કરવામાં આવી હતી. પવિત્ર amarnathyatra માટે રવાના થયેલા ભક્તોના પ્રથમ સમૂહને જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ લીલી ઝંડી આપી રવાના કર્યા હતા. 3 જુલાઈએ amarnathyatra શરૂ થવા જઈ રહી છે. અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા સાથે મળીને ક્વાડ ગ્રુપના વિદેશ મંત્રીઓએ 22 એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની કડક નિંદા કરી છે, જેમાં 26 નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યો હતો. ગુજરાત શિક્ષણ બોર્ડે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે bagless day ઉજવવાનો નિર્ણય લીધો છે. શનિવારે અભ્યાસને બદલે યોગ, કસરત, રમતગમત, નૃત્ય, સંગીત, ચિત્રકળા જેવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોની પ્રતિભાને ખીલવવાનો પ્રયાસ કરવામાં આવશે. રાજ્યના છેલ્લા 24 કલાકમાં 89 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં કપરાડા તાલુકામાં સૌથી વધુ 4.16 ઇંચ વરસાદ પડ્યો છે. તાપીના ડોલવણમાં 2.40 ઇંચ, ડાંગના સુબીરમાં 1.85, ઉમરગામ તાલુકામાં 1.38 ઇંચ વરસાદ નોંધાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળશે. રાજ્યમાં વરસાદ બાદની સ્થિતિ, વાવેતર, શિક્ષણ સહિતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે.
રાજ્ય સરકારને જૂન મહિનામાં જીએસટી દ્વારા 6100 કરોડ રૂપિયાની આવક થઈ છે. ગત વર્ષે જૂન મહિનામાં રાજ્ય સરકારને 5562 કરોડની આવક થઈ હતી, એટલે કે આ વર્ષે આવકમાં 11%નો વધારો નોંધાયો છે. આજે 2 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્ય સરકારે રેતી, કપચી અને માટી સહિતના ખનિજ પર લેવાતી રોયલ્ટી જેટલા જ પ્રીમિયમની વસૂલાત કરવાનો નિર્ણય લેતા રાજ્યમાં મકાનો મોંઘા થવાની શક્યતા છે. ખનિજોનું ઉત્પાદન અને વેપાર કરતા લોકોનો આંતરિક વિરોધ શરૂ થયો છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને જોતા ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની સમીક્ષા બેઠક મળી હતી. એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમ વિવિધ જિલ્લામાં ડિપ્લોય કરવામાં આવી છે. રાજ્યના 206 જળાશયો પૈકી 21 જળાશય હાઈ એલર્ટ પર છે. ગુજરાતના અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 98,460 રૂપિયા છે. તો બીજી તરફ 22 કેરેટ સોનાનો ભાવ 90,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ બોલાઈ રહ્યો છે.